તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેન છે તલવારબાજી કરી રહ્યા છે અને તલવારબાજી કરતાં કરતાં અચાનક એમના હાથમાંથી તલવાર છૂટી જાય છે અને પછી જે થાય છે ને ભાઈ, જોઈને કાયદેસર તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ જેટલા ભાઈ બહેનો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં એક બેન છે જોરદાર તલવારબાજી કરી રહ્યા છે. એવું લાગે છે કે આવી તલવારબાજી કોઈ આદમી પણ ન કરી શકે સાહેબ, એવી જોરદાર તલવારબાજી કરી છે. અને ખરેખર બધા લોકોએ તો વિડીયો જોઈને એમ જ કીધું છે કે ખરેખર સાહેબ આવી તલવારબાજી તો દુનિયાનો ગમે માણસ આવે ને તો પણ આવી તલવારબાજી ન ફેરવી શકે, એવી તલવારબાજી આ બેને ફેરવી છે. તો શું ભાઈઓ, ખરેખર તમને એવું લાગે છે કે આ બેનથી વધારે કોઈ તલવારબાજી ન ફેરવી શકે અને આવી એક્શનવાળી તલવારબાજી બીજા કોઈ ન ફેરવી શકે? જો તમને એવું લાગતું તો કોમેન્ટ કરીને બતાવજો. બાકી મને નથી લાગતું ભાઈ કે દુનિયાનો ગમે માણસ આવી તલવારબાજી કરી શકે. હવે સૌથી પહેલાં સાહેબ તમને આ વિડીયો બતાવવાનું છું બેનનો. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો મારા ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ કે ખરેખર કેવો લાગે છે તમને આજનો આ વિડીયો.